ચલો બાળકો, બધા મજામાં છો? તમારે બધાને વાર્તા સાંભળવી છે? અત્યારે આપણે શેની થીમ ચાલુ છે? ફળની થીમ ચાલુ છે. તો આપણે એક ફળ વિશે આજે વાર્તા કહેવાની છે, એક ફળની વાર્તા. ચલો, આ કયું ફળ છે? દ્રાક્ષ. બધાએ ખાધી છે ને દ્રાક્ષ? કેવી લાગે દ્રાક્ષ? ખાટી મીઠી કડી. આ દ્રાક્ષનો કલર કયો છે? લીલો. પછી આ લીલા સિવાય બીજી પણ દ્રાક્ષ, બીજા કલરમાં પણ દ્રાક્ષ આવે છે, ખબર છે? કયા કલરની? કાળી દ્રાક્ષ. કયા કલરની? કાળી દ્રાક્ષ. તો આ દ્રાક્ષ આવી રીતે લુંખામાં હોય, જુઓ છે ને, આવી રીતે લુંખામાં મળે. અને આ દ્રાક્ષ ઉગે વેલા ઉપર. દ્રાક્ષનું ઝાડ હોય નહીં, પણ શું હોય? વેલો હોય. અને એ વેલો હોય ને, એને માંડવા ઉપર ચડાવવામાં આવે. આ કયું પ્રાણી છે? શિયાળ. શિયાળ છે ને? હા, શિયાળ કૂતરા જેવું પ્રાણી હોય, કૂતરા જેવું લાગે, પણ એ જંગલી પ્રાણી છે. કયું છે?
જંગલી.
જંગલી પ્રાણી છે.
જંગલ જંગલો.
જંગલમાં રહે ને એને જંગલી પ્રાણી કહેવાય.
એ જંગલી જે આપણા જોડે એને પ્રાણી કહેવાય.
તો હા, એનો પાલતુ પ્રાણી કહેવાય. તો આજે સાંભળવાના છીએ શિયાળભાઈ અને દ્રાક્ષની વાર્તા. એક હતા શિયાળભાઈ. એમને બહુ જ ભૂખ લાગી હતી. એટલી બધી ભૂખ લાગી હતી ને કે એ ખાવાનું શોધવા આમ તેમ દોડ દોડ કરે, પણ ક્યાંય ખાવાનું મળ્યું નહીં. ઉપરથી દોડ દોડ કરતા હતા ને તે વધારે ભૂખ લાગી કે એમને દોડવામાં દોડવામાં, પણ એમને તો ક્યાંય ખાવાનું મળ્યું નહીં. પણ એમને થયું કે હારી ભૂખ લાગી છે, ખાવું છે, તો મહેનત તો કરવી પડશે, ખાવાનું શોધવું તો પડશે. શોધશું નહીં તો સામેથી તો કંઈ ખાવાનું મળશે નહીં. એટલા માટે શિયાળભાઈ તો આમ તેમ ખાવાનું શોધતા હતા. તો શોધતા શોધતા એક વાડીમાં ગયા. વાડી એટલે ખબર છે, આપણે વાડી જોવા ગયા હતા, એમાં જુદા જુદા પ્રકારના ફૂલ છોડ હતા ને, એવી રીતે વાડી ફળની વાડી હતી. એ વાડીમાં અલગ અલગ ફળો હતા. આંબો હતો, પછી દાડમનું ઝાડ હતું, પપૈયાનું ઝાડ હતું, પછી આ દ્રાક્ષનો માંડવો હતો. તો એ દ્રાક્ષનો માંડવો જોયો ને, એમને તો દ્રાક્ષ બહુ ભાવતી હતી. તો એમને તો આમ જોયું દ્રાક્ષના માંડવા કે હા, અહીંયા તો સરસ સરસ દ્રાક્ષ છે. એમને તો મોઢામાં દ્રાક્ષને જોઈ અને પાણી આવી ગયું. મસ્ત મીઠી મીઠી દ્રાક્ષ હતી. હવે એ વાડીમાં એક પોપટભાઈ પણ રહેતા હતા. એ પોપટે તો બધા ફળો ખાધેલા હતા. પોપટ તો ઉડે ને, એટલે એ તો ઉડી અને જે એમને ફળ ખાવું હોય એ ખાઈ લી. તો એમને પણ દ્રાક્ષ બહુ સરસ, એ પોપટભાઈ બી દ્રાક્ષ ખાતા હતા.
તો આ શિયાળભાઈ હતા ને, એ દ્રાક્ષના માંડવા નીચે આવીને આમ ઊભા રહ્યા. પછી એમને આમ જોયું, હારી દ્રાક્ષ તો સરસ છે, પણ ઉપર બહુ ઊંચી છે, પણ હું કઈ રીતે પહોંચીશ? પણ વાંધો નહીં, હવે હું કૂદકો મારીને એને ખાવા માટે હું પ્રયત્ન કરીશ. એમણે તો એક કૂદકો માર્યો તો બી એમના મોઢામાં દ્રાક્ષ આવી નહીં.
નહીં.
પછી ફરીથી બીજો કૂદકો માર્યો તો એમના મોઢામાં તો દ્રાક્ષ આવી નહીં, પણ એમને તો દ્રાક્ષ ખાવી હતી, એટલે એ કે મારે તો હું તો પ્રયત્ન કરીશ. પણ એમને તો ત્રણ વાર કૂદકા માર્યા, મારી મારીને થાકી ગયા. એ પો એ પોપટ હતો ને, એક ઝાડ ઉપર બેસીને બધું જોઈ રહ્યો હતો કે આ શિયાળ કેવા કૂદકા મારે છે દ્રાક્ષ ખાવા માટે. તો એ શિયાળભાઈ તો એટલી બધા કૂદકા માર્યા ને, તો એ દ્રાક્ષ મોઢામાં આવી નહીં અને થાકી ગયો. અને પછી એક તો એ જેવી ભૂખ લાગી હતી અને પાછા કૂદકા માર્યા, પણ એમના મોઢામાં તો દ્રાક્ષ આવી નહીં, એટલે પછી થાકી ગયા અને બે પછી ત્યાંથી જવા માંડ્યા.
નહીં.
તો પોપટભાઈ કે, કેમ શિયાળભાઈ, દ્રાક્ષ મોઢામાં ના આવી? એટલે શિયાળભાઈ તો શું કે, જવા દો ને પોપટભાઈ, આ દ્રાક્ષ આવી કોણ ખાય? આ દ્રાક્ષ તો ખાટી છે એકદમ, એના કરતા હું તો ક્યાંક બીજે જઈ ખાઈ લઈશ બીજું કંઈ, આવી દ્રાક્ષ તો ખવાય નહીં. એટલે પોપટભાઈ કે દ્રાક્ષ તો ખાટી નથી, દ્રાક્ષ તો કેવી છે? મીઠી છે, ગળી છે, હું તો રોજ ખાઉં છું, એટલે આ દ્રાક્ષ ખાટી નથી. પણ શિયાળભાઈને તો દ્રાક્ષ મોઢામાં આવી નહીં, એટલે એમને તો ખાટી એમ એમ કહી અને ખાટી છે એવી રીતે કરી અને ત્યાંથી જતા રહ્યા.
જતો
પણ પોપટભાઈને ખબર હતી કે દ્રાક્ષ તો ગળી ગળી છે, દ્રાક્ષ તો મીઠી છે. પણ આ વાર્તા ઉપરથી શું શીખ મળી? કે આપણને કોઈ વસ્તુ ના મળે, કોઈને કોઈ વસ્તુ ના મળે એટલે શું કહેશે કે જવા દો ને, આ વસ્તુ તો સારી નથી. તો જેવી રીતે શિયાળભાઈના દ્રાક્ષ આવી નહીં મોઢામાં, એટલે એમને કેવી લાગી દ્રાક્ષ? ખાટી લાગી. એમ કરીને ત્યાંથી જતા રહ્યા.
બંધ.
તો આ વાર્તામાં તમને મજા આવી?
મેડમ.
તાળી પાડી દો એકવાર.
મેડમ. મેડમ.